ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મોગલમાં. કેમ છો? તો બધા મજામાં જશો. આપણો બ્લોગ જોતો હોય તો મસ્ત મજાની સવાર થઈ ગઈ ને વાગી રહ્યા છે 10. અને જે પણ નવા હોય એ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. I hope કે તમને વિડીયો પસંદ જ આવતો હશે આપણો. ને હવે આખા દીમાં હું શું કરું એ તમને દેખાડું, તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. આગળ આગળ શું થાય એ તમે જોતા રહેજો. આપણે નવા કપડાં બપડા નાખી લીધા છે, માઇક બાઇક હાથમાં લઈ લીધું અને આપણે જઈએ છે એક ક્રિએટરને મળવા. તો હવે હું નામ નહીં કહું, તમારે ગેસ કરવાનો હોય તો હવે પૂગીને હું તમને સીધો દેખાડું કે કયો ક્રિએટર છે. તો હાલો, હવે આપણે મળીએ ચાલુ રોડ ઉપર. તો આપણે ચડી ગયા છે રોડ ઉપર ને આપણો એક ભાઈબંધ આવે છે, આ બગવદરનો હોય, આપણા ભેગો દેવરિયા. તો મેં કીધું મારે તો વિડીયો, હું તું હોન્ડા તો હું વિડીયો ઉતારતો આવું, તો એ ભેગો આવે છે. તો વાગી રહ્યા છે 2 ને આપણે નીકળી ગયા છે ઘરેથી. તો હવે આપણે બગવદર જઈને મળીએ, ઓલાને લઈ લઈએ પહેલાં, પછી મળીએ. સામેથી આવે ને હાલીને આવે છે, આપણે ભેગો આવવાનો છે. એ ફાંકી બનાવતો બનાવતો મને કહે કે તેડવા આવ્યું, કે તેડવા નહીં આવું, હું મંદિરને હાંભો ઊભું હું રાંધ લઈને, તું આવતી જો. એ આવે છે, હવે એને પૂગવા દઈએ. આપણે પૂગી ગયા છે બગવદર. તો હાલો, હવે આપણે નખવી લઈએ પેટ્રોલ અને મળીએ ચાલુ ચાલુ. તો આપણે પેટ્રોલ નખવીને નીકળી ગયા છે રોડ માટે. આપણે ધીમે ધીમે જઈએ છે. હવે આ આપણે જામનગર વાળો રોડ છે. હવે હું તમને જ્યારે પૂગવાનો હોય એની પહેલા જ કહે કે આપણે ક્યાં જવાનું હોય, ત્યાં લગન તમે બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે સુધી. તો આપણે પૂગી ગયા છે વર્તુ. આ કાઠેલા જો ભાઈ, વર્તુ દેખાય છે ફૂલી પાણીની. આ રોડ હે ને વસો આ સાઈડે આ બધી વાડી વિસ્તાર છે. હાલો, તો હવે આગળ મળીએ રાવલ બાજુ. પેલા પેલા તમે નજારો જોઈ શકો છો. આપણે પૂગી આવ્યા છે. રાવલ નજારો. રાવલ જોઈ લે ભાઈ રાવલ. હવે આપણે કંઈક મસ્ત ચા પી લઈએ. આપણે આવી ગયા છે ચા પીવા ને ચા બને છે આપણો. ચા આવી ગયો હોય. હાલો, તો ચા પીને મળીએ. તો આપણે પૂગી ગયા છે થોડી રાવલ વટી ગયા છે આપણે. હજી આપણે આગળ જવાનું હોય 12-13 કિલોમીટર, ધીમે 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 ધીમે. તો હવે આગળ મળીએ આપણે. તો આપણે પૂગી આવ્યા છે દેવરિયા ગામની અંદર એન્ટર થાય. હજી તો અહીંથી 100 કિલોમીટર થાય છે. આપણે શોર્ટકટમાં જઈએ છે. જોઈ શકો છો ગાઈસ, આ બોર્ડ આવી ગયો. ત્યાંથી આપણે 100 કિલોમીટર જેવું થાય છે હજી દેવરિયા. જોજો, આ રોડ ડામરપટ્ટી છે એમ કીધું છે અમને. વાંધો તો નથી રોડમાં તો કઈ, ડામરપટ્ટી છે. વાગી ગયા છે ત્યારે 3:30. બહુ ટાઈમ લાગી ગયો પૂગવામાં.
બાકી આખું ખેતરું ને બધું એવું જ છે. ગાઈસ, તો ખેતરું બધું જોઈ શકો, ખેતરું બેતરું બધામાં મગફળીનું ઉત્પાદન કર્યું હોય. હવે તમે સમજી જ ગયા છે આપણે ક્યાં જવાનું હોય. હજી હું નહીં કહું, ઉગીને કે આપણે ક્યાં જવાનું હોય. તો હાલો, હવે આપણે મળીએ આગળ દેવરિયા પૂગીને. ગાઈસ, હવે આપણે 2-3 દી પછી પાછા આવશું. આપણો થઈ ગયો છે પોપટ. આપણે આવ્યા હતા ભરતભાઈ આહિરને મળવા. એ ઓલી ગાડી એની વરના પલટી મારી ગઈ હતી, એટલે ઈ છે જામનગર. એને કોલ કર્યો હોય, આગળ ભાઈ જાય છે એને, તો એ કે હું જામનગર છું, એને મને નંબર આપ્યા છે. હવે હાલો, તો હવે પાછા આપણે આવશું 2-3 દી પછી. હવે નીકળીએ પાછા ઘર સાઈડ. આજે આપણો મોટો પોપટ થઈ ગયો ભાઈ. દેવરિયા ગામ તો આમ દેખાય છે, આ દેવરિયા ગામ આવી ગયું. જોઈ શકો છો ખાલી ગાડી. તો ગાઈસ, હવે આપણે પ્લાન કર્યું છે કે હર્ષદે જઈએ, હર્ષદ જઈએ ઓલું ગાર્ડન એનો વિડીયો ઉતારવા. ધીમે ધીમે નીકળીએ હવે, ગાર્ડનનો વિડીયો ઉતારતા જઈએ, બીજું કશું. આપણે ચડી ગયા છે લાંબાવાળી ફોર લાઈન ઉપર. ને હવે આપણે જઈએ હર્ષદ, જે નવું ગાર્ડન બન્યું હોય ત્યાં. હવે ભરતભાઈને આજ તો નહીં મળી શકીએ હે, કાલે મળીશું ભરતભાઈને પાછા, આપણે કાલ આવશું. તો હાલો, હવે ગાર્ડને જઈએ ધીમે ધીમે. હર્ષદ આવી ગયા છે આપણે ને નાસ્તો કરવા આવી ગયા છે હોટલે. ઓર્ડર આપ્યો છે, હમણાં આવશે. આપણે ખમણ આવી ગયું હોય, ચટણી આવી ગઈ. હવે આવે વણેલા ઓર્ડર આપ્યો હોય, વણેલા આવી ગયા છે આપણા, જોઈ શકો છો. હવે મસ્ત ખાઈ લે, પછી જઈએ આપણે ગાર્ડને. તો આપણે પૂગી ગયા છે હર્ષદ ગાર્ડનમાં, જ્યાં નવું બન્યું છે એમાં. તો આપણે જઈએ અંદર. ભાઈ, તો અંદર જતા જ મસ્ત નજારો આવી ગયો છે. જોઈ શકો છો. હવે આપણે જઈએ આમ ઉપર. ગાઈસ, તો પાછા આપણે ઉપર ચડી ગયા હતા ને કંઈક આવો નજારો છે, જોઈ શકો છો. સામે છે ડુંગર.
Through my fingers as I heard you say.
મસ્ત મજાનો બંગલા છે ને અહીંયા
You said
આ ગાયનું છે
You said You said
જોઈ શકો છો. આ છે પછી ભાઈ જોવે છે એમાં.
There's no time to be scared.
ભરત એકલો છે. નજારો બહુ સારો છે, લોકેશન બહુ સારું છે. એકદમ જરૂર વિઝિટ કરજો તમે. વરસાદમાં તો જે આવતા હોય તો આવજો. સામે આવી જાય છે પાછો દરિયો. તો હાલો હવે બારણે નીકળીએ. સામે છે દરિયો, જોઈ શકો છો મસ્ત મજાનો. આ હે ફૂલુડા. અને હવે બે ફોટા પાડવા છે ભાવેશને, તો પાડી દઈએ, પછી નીકળીએ આપણે ઘર સાઈડ સીધા. પછી આપણે કંઈ કામ હે નહીં. જોઈ શકો છો નજારો, બાકી બહારનો નજારો આવે ત્યાંથી. દરિયાનો મસ્ત ટાડો ટાડો પવન આવે, હા, બેહવાની એવી મજા છે. આપણે જે કામ કરવા ગયા હતા એ તો નથી થયું, પાછું કાલે આવવું પડશે આપણે ભરતભાઈને મળવા. તો હાલો હવે આપણે ધીમે ધીમે નીકળવાનું છે ઘર સાઈડ, કેમ કે વાગી ગયા છે 5, એટલે હવે જઈએ આપણે ધીમે ધીમે ઘર સાઈડ. મળીએ આગળ આગળ. આ જોવો બાકી દરિયાની સીન. હાલો તો હવે ઘરે જઈને મળીએ ભાઈ બધાને, બાય બાય. ત્યાં લગન કાલે જાવ આપણે પૂગી આવ્યા છે ઘરે અને ભરતભાઈને આજે મળી ના હે ગઈ, મને પણ બહુ દુઃખ છે. હવે કાલ આપણે સવારે પાછો પ્રયત્ન કરશું, જવાનો તો હે જ ફાઇનલી દેવરિયા. હવે કાલે સવારે ભરતભાઈને આપણે મળીને ઘરે આવશું પાછા. કાલે એના હારે આપણો વિડીયો આવશે તો જોવાનું ભૂલતા નહીં. તો હાલો હવે આપણા વિડીયોને આજ પૂરો કરીએ. I hope કે તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો એક લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો. મળીએ આપણે કાલના વિડીયોમાં.